તો બજેટમાં આજે ખેડૂતલક્ષી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોનો શું અભિપ્રાય છે, આવો સાંભળીએ.
મારા હિસાબ પ્રમાણે જો ત્રણસો ને એકાવન કરોડ કાંટાળી કાંટાળી તાર માટે સરકારે જોગવાઈ કરી હોય તો એ નોર્મલ કહેવાય. ખરેખર એક હજાર કરોડની જોગવાઈ હોય તો સમગ્ર ગુજરાતને પૂરી થઈ શકે, કારણ કે હજી ઘણા બધા ખેડૂતોને ભૂંડ રોજ અને એના ત્રાસથી પુષ્કળ હેરાન છે. અને મારા હિસાબ પ્રમાણે અત્યારે દસ ટકા ખેડૂતો જ આ તાર ફેન્સિંગ કરેલું છે, પંચ્યાસી ટકા ખેડૂતો બાકી છે. તો એના માટે આ ત્રણસો ને એકાવન કરોડ નોર્મલ કહેવાય. ખરેખર એક હજાર કરોડની સહાય હોય તો આ આખા ગુજરાતને પૂરું થાય. અને એ સિવાય ઘણા બધા ખેડૂતના પ્રશ્ન છે. ખેડૂતને આ અમુક ટ્રેક્ટરોના ઓજારો હાથે એમાં પણ સહાયો સરકાર જાહેર કરે છે, પણ જે નીચલા લેવલે, તાલુકા જિલ્લા લેવલે એના અમલવારી નથી થતી. તો સરકારે એને અમલવારી કરાવવી જોઈએ, કારણ કે સરકાર અહીંયાથી જાહેરાત કરે છે પણ અહીંથી અધિકારીઓ અમલવારી કરતા નથી અને ખેડૂતો પરેશાન થાય છે. તો આના માટે સરકારે ધ્યાન આપવું જોઈએ, તો જ ખેડૂત.
અન્ય ખેડૂત આપણી સાથે છે, તમે શું કહેશો? ખાસ કરીને અમુક બિયારણ છે એમાં સંશોધન માટે પણ વધારે રૂપિયા ફાળવવાની સરકારે ફાળવ્યા છે, પણ હજી વધારે ફાળવવાની જરૂરિયાત છે. દાખલા તરીકે બીટી બિયારણ
હવે બીટી બિયારણ એટલે સંકરિત બિયારણ, જેની અંદર આપણે રોગ મુક્ત બિયારણ કહેવાય, કે એનું વાવેતર કરવાથી એમાં કોઈ પણ પ્રકારનો રોગ લાગુ પડતો નથી. પણ આજે આપણે જોઈએ છીએ, અનુભવીએ છીએ કે જે સંકર બીટી કપાસનું વાવેતર કરીએ છીએ એમાં લીલી ઈયળો, કાબરી ઈયળો આવી જ જાય છે. તો આ સંકરિત બિયારણ હોય તો આવું આવે નહીં. આના વિશે સરકારે જે કંઈ બજેટ ફાળવેલું છે એમાં હજી સંશોધન કરી અને સંકરિત બિયારણ વિશે વધારે ભાર દેવો જોઈએ. સંકરિત બિયારણની અંદર આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. એનું કારણ છે કે એટલો મોંઘા ભાવનું બિયારણ, ખાતર અને દવા, જે ઉત્પાદન ખર્ચ એટલો વધી જાય છે કે જેને બેનિફિટ ખર્ચ ખેતી થતી નથી. તો એનું કારણ એક જ છે, સંકરિત બિયારણ નથી મળતું, સો ટકા શુદ્ધ બિયારણ નથી મળતું. તો આના વિશે બજેટમાં ફાળવણી કરવી જોઈએ. ઉચ્ચ અધિકારીઓ આપણે સંશોધન માટે નીમવા જોઈએ, બહારથી બોલાવવા પડે તો બોલાવવા જોઈએ. અને સંકરિત બિયારણની અંદર કોઈ પણ પ્રકારની ખામી ન રહેવી જોઈએ. જો સંકરણ બિયારણ હશે, સંકરિત બિયારણ હશે તો ખેડૂતો માલામાલ થશે અને ખેડૂતો માલામાલ થશે તો આપણો દેશ માલામાલ થશે અને દેશથી કરીને આપણી ભારત દેશ આપણે એક સોનાની ચીડિયા કહેવાતો.
ચોક્કસથી ખૂબ જ મોટા પ્રમાણમાં દર વર્ષે ગુલાબી ઈયળના કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતોને નુકસાન થતું હોય છે, દર વર્ષે થાય છે છેલ્લા દસ વર્ષથી. આ બાબતે સરકારે ધ્યાન આપવાની જરૂર છે. ખૂબ સરસ આ ખેડૂતે વાત કરી છે. તમે શું કહેશો? ડેરી, નમસ્કાર, ડેરી ઉત્પાદન અને પશુપાલન માટે શું જોગવાઈ છે આ બજેટમાં?
ખાસ કરીને સ્વનિર્ભર ભારત અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસની યોજનાઓ, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત સંકલ્પનાને સાકાર કરવા માટે સરકારે ખૂબ સારી યોજનાઓની જોગવાઈ કરી છે. એમાં સૌથી પહેલાં વાત કરીએ તો આ બજેટમાં આપણી દેશી ગાયને વાછરડીનો જન્મ થાય અને ભેંસને પાડીનો જન્મ થાય એના માટે ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશનની અંદર ગવર્મેન્ટે અગિયાર કરોડની જોગવાઈ કરી છે, એ ખૂબ સારી વાત છે, સરાહનીય છે. પણ હજી વધારે બજેટ જો આ બાબતમાં ફાળવાયું હોત તો વધારે પ્રમાણમાં દેશી ગાય અને ભેંસોની જરૂર છે, કારણ કે ભારતમાં કુલ દૂધની જે જરૂરિયાત છે એ જરૂરિયાત ખરેખર પૂરી પડતી નથી અને ડુપ્લિકેટ દૂધ બજારમાં આવે છે. તો જો વધારે જોગવાઈ કરવામાં આવે તો પશુઓની સંખ્યા, માદા પશુઓની સંખ્યા વધશે અને દૂધનું ઉત્પાદન વધશે અને ભારતની આબાદી થશે.